પ્રાથમિક જરૂરિયાત છે. શુદ્ધ પાણી લોકોને પહોંચાડવું તે સરકારની જવાબદારી છે, પરંતુ ગુજરાતના એક ગામમાં લોકો લાલ પાણી પીવા માટે મજબૂર છે. ત્યારે ક્યાં આવી રહ્યું છે આ લાલ પાણી અને કોના પાપે ફેલાઈ રહી છે ગામમાં બીમારી? જુઓ આ અહેવાલમાં.
આ પાણી છે કે પેટ્રોલ? આ પીવાનું પાણી છે? આ પાણી પીવાથી શું થાય? લાલ પાણી મારી નહીં નાખે? આવા પાણી માટે વેરો ભરે છે લોકો. બોર ચાલુ કરો અને તેમાંથી લાલ પાણી આવે તો તમને નવાઈ લાગે ને? પરંતુ મહેસાણાના કડી તાલુકાના રાજપુર ગામમાં આની કોઈ જ નવાઈ નથી, કારણ કે ગામમાં દરેક જગ્યાએ બોર ચાલુ થાય તેની સાથે જ અશુદ્ધ લાલ પાણીનો બંબો પડવા લાગે છે. અસંખ્ય દુર્ગંધ મારતું અને કેમિકલથી ભરેલું આ ઝેરી પાણી કોઈ વેસ્ટ પાણી નથી. આ પાણી તો ગામ લોકોના પીવા માટે પંચાયતના બોર અને ગામના કેટલાક ખાનગી બોરમાંથી નીકળી રહ્યું છે.
મહેસાણા જિલ્લાના રાજપુર ગામમાં લોકોના બોરમાંથી, કહી શકાય કે ખેડૂતોના બોરમાંથી કેમિકલયુક્ત પાણી આવી રહ્યું હોય તે પ્રકારની રાવ ઉઠવા ગઈ છે. ખાસ કરીને વાત કરીએ તો આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે રાજપુર ગામમાં હાલ આપણે જ્યાં બોરમાં ઉપસ્થિત છે, આપ જોઈ શકો છો કે પેટ્રોલ જેવા કલરનું પાણી હાલમાં જે છે તે આ બોરમાંથી આવી રહ્યું છે. આ બોર ચાલુ કર્યો છે ત્યારે છેલ્લા 2 વર્ષથી આ પ્રકારનું પાણી આવી રહ્યું હોવાની જે છે તે સ્થાનિક લોકોની રાહ ઉઠવા ગઈ છે.
પાણી પ્રાથમિક જરૂરિયાત છે, તેથી તંત્રના પાપે ગામ લોકો આ જ પાણી પીવા માટે મજબૂર છે. ગામ લોકોની સાથે આ પાણીથી સિંચાઈ પણ થઈ રહી છે. આ ઝેરી પાણી સામે ચાલીને મોતને આમંત્રણ આપી રહ્યું છે. ઝેરી અને કેમિકલવાળું આ લાલ પાણી ગામના બોરમાંથી આવવાનું કારણ આસપાસના વિસ્તારમાં રહેલી 27 જેટલી કેમિકલ ફેક્ટરીઓ છે. આ ફેક્ટરીઓ વધેલા વેસ્ટનો યોગ્ય નિકાલ કરતી નથી અને તેને જમીનમાં ઉતારી દેતી હોવાથી આસપાસના અનેક ભૂગર્ભ જળ કેમિકલયુક્ત થઈ ગયા છે.
પોલ્યુશન વિભાગ આવે, ગાડી લઈને આવે, સેમ્પલ લઈ જાય. આજથી 6 મહિના પહેલાં લઈ ગયા, ફેબ્રુઆરીમાં લઈ ગયા, લઈ જઈ અને કંઈ અમને રિપ્લાય આપતા નથી અને કોઈ પણ અમને આજનું કંઈ સમજાવવામાં આવતું નથી કે આ શેના કારણે પાણી આવે છે અને ક્યાંથી આવે છે. હમણાં અમારું માનવું એવું છે કે અહીંયા જેટલી કંપનીઓ છે કેમિકલની, એ બધી કંપનીઓમાંથી અમુક અમુક કંપની ભૂગર્ભમાં પાણી ઉતારી અને આ પાણી જે કુદરતી રીતે બોર વડે બહાર આવવું જોઈએ એમાં પણ આ કેમિકલયુક્ત મિક્સ થઈ અને બહાર આવે છે. અમારા નાહવામાં અને પીવામાં બંને રીતે તકલીફ થાય છે. નાહવામાં એવું થાય છે કે નહીં એટલે રાજપુરમાં કેટલાક જણાઓના ખજવાર અને દાદર જેવી સમસ્યાઓ ઉપજાવ થઈ છે.
પોતાનું ગામ કે વતન કોને વહાલું ન હોય, પરંતુ રાજપુર ગામના અનેક લોકોએ આ લાલ પાણીના ત્રાસથી હિજરત કરી દીધી છે. પ્રદૂષણ વિભાગ માત્ર સેમ્પલ લઈને સંતોષ માને છે, કોઈ જ કાર્યવાહી કરતું નથી. આજકાલ નહીં પણ છેલ્લા 2-3 વર્ષથી આ સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે.
અલગ અલગ બોરની અંદર આવું પાણી આવે છે. કેટલા લોકો તો અહીંયાથી પલાયન કરીને જતા રહ્યા, બોરો ખેતરો વેચી વેચીને. સાહેબ, અહીંયા જે કેમિકલની કંપનીઓ છે એ લોકોનું પાણીનું જે નિકાલ કરવું જોઈએ કેમિકલનું, એ રીતના કરતા નથી કાયદેસર, અને જમીનની અંદર ભૂગર્ભ હોલ કરી અને એમાં પાણી નાખતા હોય એવું લાગે છે અમને.
અત્યારે સાહેબ નહીં હોય તો 18થી 20 બોરમાં સેમ અમારા જેવી સમસ્યા ચાલી રહી છે. પણ સર, આજે 10 વર્ષથી તંત્ર કોઈ એક્શન, કોઈ પગલાં લેતી નથી. સર, ઘણા બધા અરજી કરી, ઘણી બધી એપ્લિકેશનો થઈ, ઘણા બધા મીડિયાવાળા આવ્યા, ઘણા બધા સેમ્પલો લેવાયા, પણ એનું આજ દિન સુધી અમને એનું કોઈ નિરાકરણ થતું નથી. સર, લગભગ 3 ફેમિલી હું કહું આપને તો અહીંથી જમીન વેચી અને એ લોકો હિજરત કરીને આજે બીજા ગામમાં જતા રહ્યા.
આ પાણીથી ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દર્દીઓથી ઉભરાઈ રહ્યું છે. કેન્સર જેવી મહાબીમારીઓનો ભોગ બની રહ્યા છે લોકો, પરંતુ તંત્રને લોકોના જીવની કોઈ પડી હોય તેમ લાગતું નથી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબના કહેવા પ્રમાણે ચામડીના રોગોમાં અનેક ગણો વધારો થયો છે. રોજ 20થી વધુ દર્દીઓ પાણીજન્ય રોગને કારણે સારવાર લેવા માટે અહીં આવે છે.
પાણીના લીધે પાણીજન્ય જે રોગો રહે એ અમારી ઓપીડીમાં થોડા કેસો વધારે રહે છે, જેમ કે પેટમાં દુખાવો થવો, ચામડીની એલર્જી થવી, અનઆઇડેન્ટિફાઈડ સ્કિન ડિસીઝ કે જે ખબર જ ના પડે શું થયું છે, એવા બધા એટિપિકલ કેસો ઘણા બધા હમણાંથી વધી ગયા છે કે જે પાણીજન્ય હોય છે. આમ તો કેમિકલયુક્ત પાણી પીવાથી જો લાંબો સમય પીવામાં આવે તો કેન્સર જેવી બીમારીઓ બી થવાની શક્યતા રહેલી છે.
આ ગામમાં કેન્સરના બી કેસીસ છે એવું ગ્રામજનો કહી રહ્યા છે.
હા, મારા અનુભવ પ્રમાણે બી મેં જે જે સર્વિસ કરી છે એ પ્રમાણે આ ગામની અંદર મને કેન્સરના કેસોમાં થોડોક વધારો, એટલે ઘણો બધો વધારો જોવા મળ્યો છે. એવરેજ મંથલી મને 3થી 4 કેન્સર પેશન્ટ્સ જોવા મળે છે.
જનતા પાસેથી તંત્ર ટેક્સ વસૂલે છે, જેમાં પાણી વેરો પણ સામેલ હોય છે. પૈસા આપીને પણ આવું પાણી તંત્ર લોકોને આપી રહ્યું છે તો અધિકારીઓ સામે કાર્યવાહી કેમ ન થવી જોઈએ? કેમિકલ માફિયાઓને જેલના સળિયા પાછળ કેમ ન ધકેલવા જોઈએ? પ્રદૂષણ વિભાગ કેમ આવા માફિયાઓને છાવરી રહ્યું છે તે પણ એક સવાલ છે. ત્યારે જોવાનું રહ્યું કે ક્યારે લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે છે. Tejas Dave, Zee media, Mehsana.
તો દરેક ઘર